નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે હું આવી પહોંચી ગયો છું કલાલી વિસ્તારમાં જે ગુલાબી વુડાના મકાનોમાં. અહીંયા જે રીતના સમસ્યા છે તે અલગ જ કંઈક પ્રકારની જોવા મળી રહી છે. અહીંના જે સ્થાનિક લોકો છે તે કહી રહ્યા છે કે અહીંયા ગંદકીથી ભરમાર આ જગ્યા પર, અને બીજી તરફ આપ જે આ જે ઘરો જોઈ રહ્યા છો, મકાનો કે જેઓને કોર્પોરેશન દ્વારા જે જરૂરિયાતમંદ લોકો જેઓને રહેવા માટે ક્યાંક ફાળવણી કરવામાં આવી હતી, પણ એ મકાનો અત્યારે જે બીજા લોકોને, અન્ય લોકોને ભાડે આપવામાં આવ્યા છે, જેને લઈને અહીંના જે લોકો છે, અહીંના જે રહેવાસીઓ છે તેઓને ક્યાંક ને ક્યાંક સમસ્યા ઊભી થઈ રહી છે. અહીંયા આપણી સાથે જે સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું. જે આ કઈ જગ્યા છે અને શું સમસ્યા થઈ રહી છે?
આ કલાલી ખિસકોલી સર્કલ ગુલાબી ઉડાના મકાન કે છે. આ મકાનો એટલા માટે ફાળવ્યા છે, જેના સ્લમ ડોગ છે, જેના એરિયા તૂટી ગયા છે, એ લોકોના મકાનો ફાળવેલા છે. પણ એના બદલે જેના મકાનો ફાળવેલા છે એ લોકો તો રહેતા જ નથી. અહીંના જે પરપ્રાંતિ લોકો છે એ લોકો ભાડું આપીને રહે છે. હવે અતત્વ લોકો જે અહીંના બે ફાર્મ છે એ લોકો ભાડું ઉઘરાવે છે. અહીંનું એક ફ્લેટ, એક ઘરનું ભાડું 2500 3000 રૂપિયા છે. ના પાણીની વ્યવસ્થા છે, ના ગટરની વ્યવસ્થા છે, કોઈ જાતની કોઈ વ્યવસ્થા નથી. અહીં ઓફિસમાં જઈએ છીએ તો ઓફિસમાંથી એવો જવાબ અમને મળે છે કે સાહેબ નથી, સાહેબ આવશે. આજે એક વર્ષથી સાહેબ ઓફિસમાં નથી આવતા.
જી જી, આ રોડની હાલત જો, રસ્તાની હાલત,
આ રોડની તમે જુઓ હાલત,
ઘણી તકલીફો છે અહીંયા.
બહુ જ તકલીફ છે આ રોડની.
જી જી જી
આ રોડ રસ્તા જુઓ તમે, અને અસંખ્ય ગેરકાયદેસર લોકો દુકાનો બાંધેલી છે.
હા, જી જી જી,
દુકાનની અંદર ઘરની અંદર બધા ઘર ભાડેલા છે. મોસ્ટ ઓફલી બધા જ ઘર ભાડે છે. આ
અચ્છા, તો આની રજૂઆત તમે કઈ કરી નહીં?
રજૂઆત અમને કરી કરીને થાય કે પણ રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી.
જી જી જી, આ રસ્તામાં વરસાદે પાણી ભરાયા છે.
જાડી ચામડીના લોકો જો, આ જે જાડી ચામડીના છે આપણી કોર્પોરેશન, એ લોકોને કોઈ પડી નથી સ્લમ ડોગની.
જી જી જી
અત્યારે કોઈ સોસાયટીમાં કે એમાં થયું હોત એ લોકો દોડીને જતા રહેતા કે ત્યાં એ લોકોને એ થશે.
જી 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 જી
ગટરનું પાણી જો તમે જોઈ શકો છો બહાર ઉભરાય છે.
જી જી જી. તો મેન સમસ્યા એ પણ છે કે અહીંયા જે ભાડે પણ મકાનો આપવામાં આવેલા છે.
ભાડે મકાન અહીંથી આગળ 2500 3000 મકાન છે, એમાંથી 70% મકાન ભાડે છે અને બધા પરપ્રાંતિ છે.
જી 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 જી
એક મકાનનું 2500 રૂપિયા ભાડું લે છે.
જી જી જી
અહીંના કોઈ છે 4-5 જણ, એ લોકો કરી રહ્યા છે, આ મકાન ભાડે આપી રહ્યા છે.
જી જી. તો આની રજૂઆત તમે ઉપર કઈ કરી છે કોર્પોરેશનમાં?
ઉપર પગારે મનીષ પગારે સાહેબને કરી છે, એમને બી કરી છે, પણ કોઈ અમલમાં હજુ બી આવ્યું નથી.
જી, અચ્છા, કેટલી સમસ્યા થાય છે? કેમ કે જે રીતના જેને ઘરની જરૂર છે તેને ઘર નથી મળતું ને એ આજે એક ધંધો થઈ ગયો છે કે ભાડે ઘર આપીને તેઓ એ કરી રહ્યા છે.
એ લોકોના સમસ્યા છે એટલે અત્યારે તમે જોઈ શકો છો કે લોકો બ્રિજ નીચે તંબુ મારીને પડી રહ્યા છે, એને કોર્પોરેશન રહેવા નહીં દેતા.
જી
એ લોકોને મકાન આપી દે તો એ લોકો અહીં રહી શકે છે, જે નથી રહેવા આવતું.
જી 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 જી
આજે સમસ્યા જો તમે એ બી જોઈ શકો છો, આ ગટર છે, મચ્છરો છે, છોકરાઓ બીમાર થાય છે, એનું બી કંઈ પડી નથી આ લોકોને.
જી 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 જી. તો આજે સ્થાનિક લોકો બધા બહાર નીકળીને વિરોધ કરી રહ્યા છે.
વિરોધ કરી રહ્યા છે કે જે બહારના જે રહે છે, બહારના પ્રશ્ન નથી, જે લોકોને બી બહાર નીકાળો ઉડામથી.
જી.
કેમ કે લોકો અહીં આગળ બી આમ ગેરકાયદેસર કરીને લુખ્ખા તત્વો બની ગયા છે અહીંયા આગળ.
જી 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 તો અહીંયા કોઈ એવો ડર ખરો કે જે અસામાજિક તત્વોને?
ડર તો એટલે બહુ જ છે, ચોરી બી એટલી થાય છે. આપણે ઘર છોડીને 2 દિવસ બહાર ગયા હોય બહાર ગામ, ત્રીજા દિવસે ઘર આખું સાફ હોય.
જી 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 તો શું તંત્રને, કોર્પોરેશનને શું રજૂઆત કરવા માંગો?
તંત્રને એ છે કે હવે તમે જાગો, જાડી ચામડીના લોકો જાગો, ના જાગો તો પછી આનો પછી ઉગ્ર આદેશ કરવો પડશે કે પછી વોટ જ બહિષ્કાર કરવો પડશે અમારેથી કે આ એરિયામાં તમે ઉડામાં વોટ લેવા આવશો નહીં.
જી, શું માંગ કરી રહ્યા છો તમે?
માંગ એક જ છે કે જેટલા બી અનલીગલી રહે છે એ લોકોને બધાને ખાલી કરાવો અને ઉડાને જે રોડ રસ્તા છે, ગટર લાઈન છે, બધું કરાવડાવો.
જે અહીંયા આગળ જે ભાડે રહી રહ્યા છે તેઓ પણ એમનું ઘર તો નહીં જ હોય ને?
એમનું ઘર તો નથી જ, પણ એ લોકો પરપ્રાંતિ છે, એ લોકોને બી ઘર આપી દો તમે.
જી જી
એવું હોય તો એ લોકોને પૈસા આપીને જે કોર્પોરેશન બને તે બનાવીને પૈસા આપી શકે છે એમને બી.
અહીંયા જે અહીંયા રહી રહ્યા છે એ લોકોને આપી દો આગળ.
હા, એ લોકોને આપી દો, કોર્પોરેશનને પૈસા આપી દો, જે રહેવા નથી આવતા એ લોકોના નામે કરી દો.
જી
આપણે તો એ કહીએ છીએ એ લોકો બી સુખી થાય, કોર્પોરેશનને પૈસા મળે છે, રહેવા આવવાના જ નથી.
જી જી
આમ કે લોકોને બી તોડીને લોકોને આદત પડી ગઈ છે કે ગમે તે બનાવીને રહેવા માંડો, એટલે આવી રીતે કહે છે ને બે બે તત્વો ભાડે આપી રહ્યા છે મકાનો.
જી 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 ચોક્કસથી દર્શક મિત્રો, કલાલી વિસ્તારના જે આ વુડાના મકાનો છે, ગુલાબી વુડા કહેવામાં આવે છે, અને અહીં જે સમસ્યા છે તે આપને બતાવી રહ્યા છે કે જે અહીંયા જ્યાં જુઓ ત્યાં તમને ગંદકીથી ભરમાર. અહીંયા બેન છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી બેન, કેટલી સમસ્યા થઈ રહી છે?
બહુ ગંદકી છે, એ તો સાચી વાત છે. અહીંયા રહેવાને બી મુશ્કેલ છે.
અચ્છા, તો મેડમ, આ જે ગંદકીમાં તમે રહી રહ્યા છો, બીમારીનું પણ એક ડર ખરો?
એ તો ખરી જ ને, બીમાર થાય, તાવ આવે, એ તો છે જ ને.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા કલાલી વિસ્તારમાં ગુલાબી વુડાના મકાનો આવેલા છે તે અત્યારે અહીંના જે સ્થાનિક લોકો છે તેઓ ભેગા થયા છે અને વિરોધ કરી રહ્યા છે કે જે રીતના અહીંયા ભાડે મકાનો આપવામાં આવ્યા છે તે ક્યાંક ને ક્યાંક ખાલી કરાવવામાં આવે, કેમ કે અહીંયા જે પરપ્રાંતિયો રહી રહ્યા છે તેને લઈને જે અસામાજિક તત્વોનો એક અડ્ડો બન્યો હોય તેવો અહીંના સ્થાનિક લોકો કહી રહ્યા છે. કોર્પોરેશન વહેલી તકે અહીંયા જે સફાઈની કામગીરી હોય, જે સ્વચ્છતાને લઈને જે વાતો કરવામાં આવે છે એ અહીંયા ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થઈ રહી છે. કેમ કે અહીંયા જ્યાં જુઓ ત્યાં આપને મારા કેમેરામેનને કહીશ કે આપને જે દ્રશ્ય બતાવે કે અહીંયા જ્યાં જુઓ ત્યાં આપણે ગંદકી જ ગંદકી જોવા મળી રહી છે. એક તરફ પાણી જે ભરાયા છે તેના કારણે અહીંયા મચ્છરોનો ઉપદ્રવ થયો છે, તો બીજી તરફ જે રીતના અહીંના સ્થાનિક લોકો છે તેઓ અત્યારે ભેગા થયા છે અને તંત્ર સામે તેઓ માંગ કરી રહ્યા છે કે જે અહીંયા પરપ્રાંતિયો રહી રહ્યા છે તેઓને મકાન ખાલી કરાવવામાં આવે. કેમ કે જે રીતના Vadodara મહાનગરપાલિકા દ્વારા જે આ વુડાના મકાનો તેવા લોકોને આપવામાં આવ્યા હતા કે જેઓને ઘર નથી, જેઓ ઘર વિહોણા હતા, જેઓને ઘરની એક છત્રછાયા મળી રહે. પણ ક્યાંક ને ક્યાંક અહીંયા જે સમસ્યા છે આ સ્થાનિક લોકો કહી રહ્યા છે કે જેઓને ઘર મળ્યા છે તેઓએ આ ઘર ભાડે આપી દીધા છે અને પરપ્રાંતિયો અહીંયા રહી રહ્યા છે. તો કોર્પોરેશન દ્વારા અહીંયા પગલાં ભરવામાં આવે, યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, જે અહીંયા ભાડે રહી રહ્યા છે તેઓને ઘર ખાલી કરવામાં આવે અને જે માલિકોએ જે ઘર ભાડે આપ્યા છે તેઓ પાસે દંડનીય રકમ ઉઘરાવવામાં આવે, કેમ કે જે રીતના Vadodara મહાનગરપાલિકા દ્વારા જેઓનું ઘર નથી તેઓને ઘર પૂરું પાડવાનું એક સુંદર કાર્ય કરી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક બીજી તરફ જે આ મકાન માલિકો હોય છે તેઓ ભાડે આપીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. અને અહીંયા જે આ ગુલાબી વુડાના મકાનો છે ત્યાં એક આ સમસ્યા છે અને બીજી જ્યાં જુઓ ત્યાં ગંદકીથી જ ભરમાર છે. હવે તેઓ તંત્ર પાસે આશા લગાવીને બેઠા છે કે તંત્ર તેઓની ક્યાંક મદદ કરે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.